નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વીડિયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને જીરુને લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના ભાવ. રાજકોટ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર એકતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને ચોરાણું રૂપિયા, અમરેલી છત્રીસો ચાલીસ રૂપિયાથી પિસ્તાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, જામનગર પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસો રૂપિયાથી ચાર હજાર છસો સાઠ રૂપિયા, મોરબી બેતાલીસો સિત્તેર રૂપિયાથી ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા, ઊંઝા ચાર હજાર રૂપિયાથી એકાવનસો રૂપિયા, થરાદ બેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા, પાટણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર એક રૂપિયો, હળવદ તેતાલીસો રૂપિયાથી પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ.